નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only યુની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે શરીરના આરોગ્ય વિશે ખાસ કરીને મહત્વપૂર્ણ વાત કરવાના છે. આશા રાખું છું કે આ વીડિયો તમને ગમશે અને આપણા શરીર માટે ખૂબ જ ઉપયોગી થશે. મિત્રો, આજના વિડીયોમાં જો આપણે વાત કરીએ તો વિટામિન ડી આપણા શરીર માટે ખૂબ જ અગત્યનું છે અને ખાસ કરીને સૂર્યના તડકામાં બેસી અને મળે છે. પરંતુ ખાસ કરીને ઘણા લોકોને ખ્યાલ નથી હોતો, ઘણા લોકો મોડા ઉઠતા હોય છે, જેના કારણે વિટામિન ડીની ખાસ કરીને આપણા શરીરમાં તકલીફ રહેતી હોય છે, જેને લઈને માનસિક રોગ તેમજ શરીરમાં અશક્તિ, સાંધાના દુખાવો, હાડકાના દુખાવો જેવા અનેક પ્રકારના રોગો મિત્રો ખાસ કરીને આને લીધે થતા હોય છે. માનસિક ટેન્શન પણ વધારે રહેતું હોય છે, વાળ ખરવાની, જાડાપણું પણ મિત્રો ખાસ કરીને જેવી સમસ્યાઓ થતી હોય છે. પરંતુ મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરશું કે વિટામિન ડી મેળવવાથી કયા કયા ફાયદાઓ થાય છે અને આ વિટામિન ડી છે ખાસ કરીને તડકામાં બેસીને જ મિત્રો નેવું ટકા પ્રમાણમાં મળે છે. તો કયા સમયે મિત્રો આપણે તડકામાં બેસવું જોઈએ અને કેટલો સમય બેસવું જોઈએ, કારણ કે આ વિટામિન છે એ મિત્રો આખો દિવસ આપણે તડકામાં બેસીએ તો મળતું નથી. તો ખાસ કરીને આ વિડીયોની અંદર આપણે વિટામિન ડી બાબતે અને તડકામાં બેસવા બાબતે અને તેને લઈને શરીરમાં થતા અનેક ફાયદાઓ વિશે વાત કરવાના છે. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only you પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ આ વિડીયોને લાઇક કરી દેજો. વિટામિન બી એક એવું વિટામિન છે જે શરીરમાં મેસેજિંગ પાવર વધારવામાં મદદ કરે, એટલે કે વિટામિન ડી વિટામિન તમારા માટે ન્યુટ્રો ટ્રાન્સમીટરની જેમ કરે, એટલે કે આખા શરીરને મિત્રો એકદમ ચેતનવંતું રાખે છે. મેસેજિંગ એટલે કે આ સ્ફૂર્તિલું રાખે છે અને બ્રેનથી લઈને એટલે કે મસ્તકથી લઈને શરીરના દરેક અંગો સુધી મેસેજિંગનું કામ કરે છે, જે ખૂબ જ અગત્યનું કામ કરે છે. આ ઉપરાંત તે હાર્મોન્સ હેલ્થને પણ સારું બનાવવામાં મદદ કરે છે. જે લોકોમાં આ વિટામિનની કમી છે તેને માનસિક સ્વાસ્થ્ય મિત્રો ખાસ કરીને માનસિક રીતે મિત્રો ટેન્શન વધુ લે છે. સાથે જ વિટામિન ડી શરીરમાં ડોપામાઇનના લેવલને પણ પ્રભાવિત કરે છે, જે ડિપ્રેશન જેવા મનોરોગોનું કારણ પણ બની શકે છે. આવામાં જરૂરી છે કે તમે વિટામિન ડીની કમીથી બચો અને તડકામાં તમને આ કામમાં મિત્રો મદદ કરે. એટલે કે જોઈએ હવે મિત્રો ખાસ કરીને વિટામિન ડી છે એ કેવી રીતે મળે છે, એટલે કે કેવી રીતે આપણા શરીરને તડકો સ્પર્શવાથી બને છે. તો વાત કરીએ કે આપણે જ્યારે સૂર્યને સૂર્યની રોશનીની અંદર મિત્રો ખાસ કરીને બેસીએ છીએ ત્યારે સૂરજની રોશની છે આપણી ચામડીના કોન્ટેક્ટમાં આવે છે ત્યારે કોલેસ્ટ્રોલના કણો સાથે મળી અને વિટામિન ડી બનાવે છે. ઉલ્લેખનીય છે કે સૂર્યની રોશનીમાંથી નીકળતા અલ્ટ્રાવાયોલેટ બી કિરણો સ્કિન સાથે સંશ્લેષણની પ્રક્રિયા દ્વારા વિટામિન ડી બનાવે છે અને ઉલ્લેખનીય છે કે સૂર્યની રોશનીમાંથી નીકળતી આ અલ્ટ્રાવાયોલેટ બી કિરણો એટલે કે સ્ક્રીન સાથે સંશ્લેષણ એટલે કે રાસાયણિક પ્રક્રિયા કરી અને આપણા શરીરની અંદર વિટામિન બી ડી બનાવે છે. આ દરમિયાન જે કોશિકાઓ હોય છે આ કિરણોને પોતાની અંદર શોષી લે છે, એટલે કે સમેટી લે છે, અને આ કારણે જ કોલેસ્ટ્રોલના કણો સાથે મળે અને વિટામિન ડી છે એ આપણા શરીરને બની જાય છે. એટલા માટે આપણા શરીર સાથે સૂર્યનો તડકાનું કોન્ટેક્ટ થવું છે એ ખૂબ જ જરૂરી છે. હવે બીજો પ્રશ્ન એ છે કે તડકામાં વિટામિન ડી કેટલા વાગે મળે છે? તો તેની વાત કરીએ તો તડકામાં વિટામિન ડી સવારનો પ્રથમ સૂર્યપ્રકાશ દરમિયાન મળી રહે છે. એટલે કે સવારે તમે છ વાગ્યાથી લઈને સાડા નવ સુધી સૂર્યપ્રકાશમાં અલ્ટ્રાવાયોલેટ બી કિરણો મળશે. આ પછી આ કિરણો સૂર્યમાં રહેતા નથી. જો તમે આ ટાઈમ પછી તડકામાં બેસી જાવશો તો પણ તે તમારા શરીરને કોઈ ફાયદો થતો નથી. હવે બીજો પ્રશ્ન એ છે કે વિટામિન ડી માટે સૂર્યપ્રકાશ કેરી કેવી રીતે લેવો? તો તમે દરરોજ દસથી વીસ મિનિટ છે એ તડકામાં બેસી અને વિટામિન ડી લઈ શકો છો. આ સિવાય તમે અઠવાડિયામાં ઓછામાં ઓછા ત્રણ દિવસ તડકામાં બેસી અને વિટામિન ડી પણ લઈ શકો છો. આવું કરવાથી તમારા મગજ, ઊંઘ, ત્વચા, વાળ માટે ફાયદાકારક છે. તેથી આ બધી બાબતોને ધ્યાનમાં રાખી અને સૌપ્રથમ સૂર્યપ્રકાશ લ્યો અને ખુદને ઘણા રોગોથી બચાવો. ફરી એક વખત મિત્રો કહીએ છીએ કે ખાસ કરીને ઘણા બધા રોગ મગજને લગતા, ઊંઘને લગતા, ત્વચાને લગતા, વાળને લગતા ઘણા બધા રોગ માટે વિટામિન ડી છે એ ખૂબ જ ફાયદાકારક છે. દિવસમાં ઓછામાં ઓછું ત્રણ દિવસ મિત્રો તમને સૂર્યનો તડકો વહેલી સવારે સાડા નવ સુધી મળે તેવું કરો અને અથવા મિત્રો ખાસ કરીને દરરોજ દસથી વીસ મિનિટ મિત્રો છ વાગ્યાથી સાડા નવ સુધી સૂર્યનો પ્રકાશ તમારા ઉપર મળે તેવું ખાસ કરીને કાળજી રાખો. તો જે કરવાથી મિત્રો વિટામિન ડી જે ખાસ કરીને આપણને સૂર્ય તડકામાંથી જ નેવું ટકા મળે છે, તો આ કમી છે તમારા શરીરમાં નહીં રહે અને તમારું શરીર પણ એકદમ ચેતન વસ્તુ અને સ્ફૂર્તિલું રહેશે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ઓનલી યુને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.